લ્યો વાત કરાવો.
આપો.
હેલો.
હા ભાઈ સાહેબ, કમલેશ કોટેચા બોલું સુરેન્દ્રનગરથી.
હા બોલો.
સાહેબ, આ તમે આ લોકોને એવું કહો છો કે આ સ્માર્ટ મીટર ફરજિયાત છે ને બદલાઈ જ જશે?
એ તો અમારી નિયમ, કંપનીનો નિયમ છે ઉપર પ્રમાણે.
કઈ કંપનીનો?
એ તો
તમે PGVCL માં નોકરી કરો, કંપનીમાં નોકરી કરો?
પીજી ને યુજીવીસીએલ ઉત્તર ગુજરાત ઊંઝા.
તમે UGVCL માં નોકરી કરો, કોન્ટ્રાક્ટરના એમ્પ્લોય છો?
હા, ના ના, અમારે તો સરકારશ્રીનો નિયમ બનાવ્યો અને અમારે ઉપરથી કંપની, જો અમારે આ બધું છે ને, તમારે આ માટે પોલિસી મેટર છે, બરોબર?
તો હું સાહેબ તમને પૂછ,
એ માટે મેં તમે જઈ શકો ઉપર, એવું હેડ ઓફિસમાં પૂછી શકો.
હું સાહેબ તમને જે પૂછું ને, હું સાહેબ તમને એમ પૂછું છું કે તમે UGVCL ના એમ્પ્લોય છો કે સ્માર્ટ મીટર ફિટ કરે કોન્ટ્રાક્ટરના એમ્પ્લોય?
હા હા, ના ના, એ તમે ખોટી પ્રશ્ન જ ખોટો છે પહેલા તો તમારો, બરોબર?
કઈ વાંધો નહીં. હાલો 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 હાલો, એક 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 નંબરની વાત સાઈડમાં રાખો.
અમારે તો કંપની પોલિસી, મારી વાત સાંભળો, અમારે તો કંપની.
એ મારો પ્રશ્ન ખોટો હોય, ખરેખર સાચો હોય, પણ તમે એમ કહો છો ખોટો હોય.
હા, ના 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 ના, અમારે તો તમે હજી સમજે નહીં. હું સબ ડિવિઝનમાં તરીકે અમે ઉપરથી ઉપર સૂચના આવવા હોય અમારે અમલ કરવાનો,
હું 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 બધું સમજી ગયો.
સૂચનાનો અમારે અમલ કરવાનો હોય, આમાં બીજું કોઈ નહીં. અમે સર્ક્યુલર બતાવે છે અમારી કંપનીના.
હવે પ્રશ્ન નંબર 2, હવે પ્રશ્ન નંબર 2, હવે પ્રશ્ન નંબર 2, સ્માર્ટ મીટર નાખવું ફરજિયાત છે એવો સર્ક્યુલર તમારી પાસે ગુજરાત સરકારનો, કેન્દ્ર સરકારનો છે?
હા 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 હા, એ નહીં, અમને તો જો તમને કહું આ માટે તમારે હા, ના ના ના, એ ઓફિસ નથી તમારીના માટે, અમારે હેડ ઓફિસમાં તમારે સંપર્ક કરવો પડે, બોલો.
તમને હું સાહેબ, તમે સાહેબ તમે તો હેડ તો તમે સાહેબ તમારે એમ કહી દેવાનું કે ગ્રાહક ના પાડે છે સ્માર્ટ મીટર નાખવાની.
અમને તો ઉપરથી સૂચના આપી અમારે બદલવાનો હોય. હા, કશો વાંધો નહીં, ના પાડી ને મેં કીધું ના જ પાડી, ત્યાંથી બધા કીધું તમારે ના બદલો કંઈ વાંધો નહીં, અમે જતા ત્યાંથી કીધું જતા રહો બીજે.
બસ બસ બસ, તમારે ના પાડી દેવાની.
હા, એ જ કીધું, એ જ કીધું છે, એ જ કીધું છે. હો,
તમને ગ્રાહક ના પાડે એટલે તમારે અહીંયાથી વહી જવાનું. સ્માર્ટ, જો તમે સમજો, હું આમ આદમી પાર્ટીનો આગેવાન છું, સ્માર્ટ મીટર નાખવું ફરજિયાત નથી.
હમ
આ કાયદાની જોગવાઈ છે ને બંધારણમાં વીજ ગ્રાહકને અધિકાર આપેલો હોય.
કશો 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 વાંધો નહીં, કશો વાંધો નહીં.
તમે કોન્ટ્રાક્ટરના એમ્પ્લોય નથી સાહેબ, તમે સમજી લો.
ના બદલે મેં કીધું તમારા નિયમ પ્રમાણે.
તમે
ના ના, મેં ફોર્સ આમાં કેવું છે, જો બદલાવાને મેં કીધું ભાઈ ના બદલવા કોઈ નહીં, તમે આગળ જતા રહો, મેં એટલું કીધું ને, આપણે શું કીધું.
હા,
અને પછી કંપની જે હોય ડિસિઝન લે છે પછી પાછળથી શું છે શું નથી, બરોબર?
અરે કંપનીને જે કરવું એ કરે સાહેબ, તમે એની ચિંતા ન કરો. આ જે વીજ ગ્રાહક છે ને એ કંપનીનો ગ્રાહક નથી, તમારો ગ્રાહક છે.
હમ હમ
તમે સમજી લો સાહેબ, તમારો ગ્રાહક છે.
હા, કશો કશો
સાંભળો સાંભળો, એની કેર કરવી જવાબદારી તમારી છે. એને અન્યાય ન થાય જવાબદારી તમારી છે. આ જે વીજ ગ્રાહક છે એ તમારો ગ્રાહક છે, કોન્ટ્રાક્ટરનો ગ્રાહક નથી.
હા, હમ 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 ના ના, અમારી જવાબદારી જ ખરી, અમારી કંપનીની ફરજો બી છે.
સ્માર્ટ મીટર જે ફિટ કરે.
કંપની ઉપરથી જે અમને સૂચનાઓ પાસ કરે એનો અમલ બી કરવો પડે.
હા હા હા, સૂચનાઓ આમાં સૂચનાઓ કાલ તમને એમ કે ગ્રાહકના
બરોબર છે. એટલે એમને કીધું તમને આ સર્ક્યુલર અમને મોકલ્યા, અમે ઉપરથી માગ્યા.
કાલ તમને સૂચના ઉપરથી એમ કે વીજ ગ્રાહકના ઘરમાં જઈને જે કબાટ બેડરૂમમાં ઓલો કબાટ પડ્યો એમાંથી કાઢી આવો પૈસા તો.
ના ના, એ વસ્તુ જુદી, એ ના.